ફેસબુક પર મિત્ર સાથે મિત્રતા કરવી પડી ભારે. યુવતીને યુવકે કરી બ્લેકમેલ, ધમકીઓ આપીને પડાવ્યા કરોડો રૂપિયા. ગુનાઓની દુનિયામાં એક એવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક યુવતીને ફેસબુક પર મિત્રતા કરવી ભારે પડી છે. ધમકીઓના ડરથી યુવતીને યુવકે કરોડો રૂપિયા આપ્યા હતા અને અંતે મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. ત્યારે શું છે સમગ્ર ઘટના, જાણીશું આજના ક્રાઇમ એપિસોડમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સુરતમાં રહેતી એક યુવતી 2019 દરમિયાન અમેરિકામાં ભણવા ખાતે ગઈ હતી. તે સમય દરમિયાન એક યુવકે તેને સોશિયલ મીડિયા પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી, ત્યારે યુવતીએ ભારતીય લાગતા તે યુવકની ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારી અને ત્યારબાદ યુવક યુવતીઓ સાથે મિત્રતા શરૂ થઈ હતી. 6 મહિના સુધી યુવતીને પ્રેમ થયો અને ત્યારબાદ યુવકે પોતાનું અસલી રૂપ બતાવવાનું ચાલુ કર્યું. યુવકે શરૂઆતમાં યુવતી પાસે અભ્યાસ માટેના મદદના નામે ઉધાર પૈસા માંગ્યા હતા. શરૂઆતમાં થોડા ઘણા પૈસાની લેવડ દેવડ બાદ યુવક અને યુવતી એવા પ્રેમ સંબંધમાં બંધાયા કે યુવતીને ખબર જ ના પડી કે આ યુવક સાથે તે પ્રેમમાં પડી છે કે ફક્ત તેનો શિકાર બની રહી છે. 2019થી લઈને 2024 સુધી યુવતી આ યુવકને મદદના નામે તેની સાથે સાથે બ્લેકમેલ કરીને 1.89 કરોડ રૂપિયા આપ્યા હતા. વધુ પૈસા માંગતા અંતે યુવતીએ કંટાળીને આ યુવક વિરુદ્ધ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. સાયબર ક્રાઇમે આ બાબતને ગંભીરતાથી લઈને તાત્કાલિક ધોરણે આ યુવકના ગેજેટને ટ્રેસ કરવાનું શરૂ કર્યું અને 12 કલાકમાં જ આરોપી ગુરુપ્રસાદ કોવિનને ચેન્નઈના એક હોટલમાંથી ઉપાડી લાવી હતી. હાલ 27 વર્ષીય યુવતી 4 વર્ષ પહેલા તબીબ અભ્યાસ માટે અમેરિકાના ન્યુયોર્ક ખાતે ગઈ હતી. ત્યાં હતી તે દરમિયાન ફેસબુકના માધ્યમથી કોવી નામના યુવક સાથે તે પરિચયમાં આવી હતી. આ યુવક પોતે અમેરિકા જ રહે છે અને ત્યાં તબીબનો અભ્યાસ કરતો હતો તેવું જણાવતો હતો. યુવતીએ ફોન પર જ તેની સાથે સંબંધમાં ચાલુ રાખ્યા હતા. ફોન ઉપર વિડીયો કોલથી 6 મહિના સુધી સતત વાત કરતા કરતા ફોન પર જ તેની સાથે તેને પ્રેમ થઈ ગયો. ફોન પર જ વિડીયો કોલ દરમિયાન યુવતીને ઇન્ટિમેટ કરીને તેની પાસે ખરાબ ફોટા મંગાવતો હતો. ભોળવાઈ ગયેલ યુવતી આ ફોટા મોકલ્યા અને સાથે જ તેનું આર્થિક શોષણ કરવાનું શરૂ કર્યું. પોતાની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાનું જણાવીને યુવકે ફીના નામે નાણાં માંગતા યુવતીએ $700 ટ્રાન્સફર કર્યા હતા. થોડાક સમય બાદ ફરીથી નાણાં માંગ્યા. આ વખતે યુવતીએ ઇનકાર કરતા યુવકે પોતાનું અસલી સ્વરૂપ બતાવી દીધું હતું. પોતે કોઈ તબીબ સ્ટુડન્ટ નહીં હોવાનું અને અમેરિકા પણ નહીં રહેતા હોવાનું અને ભારતમાં રહેતો હોવાનું જણાવીને નાણાં ટ્રાન્સફર કરવાની ધમકી આપી. બાદમાં સમગ્ર બનાવને લઈને યુવતીએ તેના પરિવારજન અને આ વાત કરી અને આ સમગ્ર મામલો બહાર આવ્યો અને અંતે સાયબર ક્રાઇમ સુધી પોલીસમાં પહોંચ્યો હતો આ મામલો. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપી કોવિડની શોધખોળ હાથ ધરી. આ દરમિયાન પોલીસે ટેકનિકલ ટીમની મદદથી લઈને આરોપી કોવિન સુધી પહોંચી હતી.
ત્યારે આ વિષય પર સુરત પોલીસ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ તરફથી સાયબર ક્રાઇમ સેલને સૂચના આપવામાં આવેલ છે કે સુરત શહેરમાં વસતા નાગરિકો સાથે કોઈ પણ પ્રકારનું સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો તેમની ફરિયાદ લઈ તેવું ભોગ બનનારને કમ્પ્લેન પરત્વે જરૂરી કાર્યવાહી કરવી. આ અંતર્ગત સુરત સાયબર ક્રાઇમ સેલને 2 દિવસ પહેલાં એક દીકરીની ફરિયાદ મળી હતી, જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે 1 કરોડ 89 લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવેલ હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને, મને પૈસા નહીં આપે તો તારા સગા મિત્ર મંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ. આ સંદર્ભમાં યુવતીએ અત્રે ફરિયાદ અત્રે પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સેલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતા ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં લગભગ 12 કલાકથી ઓછા સમયની અંદર ચેન્નઈ ખાતે જઈ ચેન્નઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને પકડીને અહીંયા સુરત શહેર ખાતે લાવવામાં આવેલ છે અને તેને અરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી એની અંદર રિમાન્ડ મેળવવા તથા આરોપીની પૂછપરછ વગેરે જે કાયદાકીય કામગીરી છે જે હાલ અત્યારે ચાલુમાં છે.
યુવકનું કહેવાનું હતું કે ડૉક્ટરનો અભ્યાસ કરે છે અમેરિકામાં, કઈ રીતે ઓળખાણ થઈ હતી?
આની અંદર જે ઓળખાણ થઈ હતી એ સોશિયલ મીડિયા દ્વારા થઈ હતી. સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક દ્વારા યુવતીનો પરિચય આ જે આરોપી છે મૂળ એનું નામ છે ગુરુપ્રસાદ ચૌધરી, જે મૂળે આંધ્રપ્રદેશના નેલોરનો રહેવાસી છે અને મૂળે ત્યાં આંધ્રપ્રદેશના એક નાનકડા ગામમાં એનો પરિવાર રહે છે. પણ સદર યુવકને ખોટી પ્રોફાઇલ બનાવી, હાઈફાઈ પ્રોફાઇલ બતાવી યુવતીઓને ફસાવવાનું એક એમોથી એ કામ કરતો હતો. એટલે સોશિયલ મીડિયા ઉપર કંઈક અલગ અને રિયલ લાઈફમાં કંઈક અલગ એવી રીતે, એટલે પોતાની હાઈફાઈ પ્રોફાઇલ બતાવી, પોતે ડૉક્ટરીનું ભણે છે અને પોતાનું ફેમિલી બહુ જ પાવરફુલ છે, પોતાની પાસે ઓડી કાર છે અને પોતે પોલિટિશિયનનો દીકરો છે, એ રીતની જે વિગતો છે એ આપીને યુવતીને ભોળવી હતી. સાથે સાથે એ મૂળે આંધ્રપ્રદેશનો રહેવાસી હોવા છતાં હૈદરાબાદના જુબિલી હિલ્સ વિસ્તાર જે છે ત્યાંથી રેન્ટ પર ઘર ભાડે રાખીને એવા સરનામે પાસપોર્ટ વગેરે પણ કઢાવીને એક છાપ ઊભી કરી હતી કે હું બહુ જ સારા અને લક્ઝરિયસ અને રીચ ફેમિલીમાંથી ને બેકગ્રાઉન્ડમાંથી આવું છું. એવી રીતે સોશિયલ મીડિયા ઉપર ખોટી પ્રોફાઇલ અને ખોટું જે બતાવે છે એવી ભ્રામક પોતાની છાપ ઊભી કરીને આ યુવકે યુવતીઓને છેતરવાનું કામ કરતો હતો. હાલ તેની પાસેથી સોશિયલ મીડિયા ગેજેટ્સ જે મળ્યા છે, ફોન, લેપટોપ વગેરેની તપાસ ચાલુમાં છે. જે જોતા ખ્યાલ આવે છે કે તે પુષ્કળ એડિક્ટ પર્સન હતો અને અલગ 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 પોર્ન વેબસાઇટ્સ સર્ચ કરતો હતો. સાથે સાથે ફોનમાંથી પણ ઘણી વાંધાજનક સામગ્રી મળી આવી છે. વધુમાં સદર જે યુવક છે ગુરુ, એની વધુ પૂછપરછ કે આટલા રૂપિયા જે એણે યુવતી પાસેથી લીધા છે તો એની અંદર એ પૈસાનો શું ઉપયોગ કર્યો એ જોતા અને ફોન તપાસતા જાણવા મળ્યું છે કે ડફા બેટ અને 365 બેટ નામની જે બેટિંગ એપ્લિકેશન્સ છે એની એને સખત લત હતી અને જે કંઈ પણ પૈસા એને આ રીતે મળે એ આ બધી બેટિંગ વેબસાઇટ પર લગાવીને સટ્ટો રમીને લગભગ એની લતના કારણે રૂપિયા હારી ગયેલ છે. વધુ તપાસ આ બાબતમાં અને કેટલા રૂપિયા ટ્રાન્સફર થયા છે, શું બીજી કોઈ યુવતીઓને તે આ રીતના બ્લેકમેલ કરતો હતો કે કેમ, એ બાબતે હજુ વધુ તપાસ ચાલુ છે.
જે પ્રમાણે સમગ્ર ઘટના બની તે પ્રમાણે યુવતીને બ્લેકમેલ કરવામાં આવી હતી, તેના પૈસા પડાવવામાં આવ્યા હતા અને ધમકીઓ આપીને તેની પાસેથી કરોડો રૂપિયા પડાવવામાં આવ્યા હતા. જો કે અત્યારે હાલ પોલીસે આ યુવકની ધરપકડ કરી દીધી છે અને અત્યારે હાલ તેને જેલના સળિયા ગણતો કરી દેવાયો છે. ત્યારે આ ક્રાઇમ સ્ટોરી પર આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.